આજે આપણે બનાવશું સક્કરપારા. દિવાળી સ્પેશિયલ સક્કરપારા બાળકોને ખૂબ જ પસંદ હોય છે અને નાના મોટા બધાને આ સક્કરપારા પસંદ આવે છે. સક્કરપારા સ્વાદમાં મીઠા અને ખાવામાં એકદમ ક્રિસ્પી અને નરમ હોય છે. તો ચાલો આપણે સક્કરપારાની રેસીપી શરૂ કરીએ. સક્કરપારા બનાવવા માટે આપણે અહીંયા એક વાસણ છે અને એક વાટકો આપણે ઘઉંનો લોટ લીધો છે. તમે ઘઉંની જગ્યાએ મેંદાનો લોટ પણ લઈ શકો છો. આપણે બંને લોટ મિક્સ લેવાના છે. અડધો કપ મેંદાનો લોટ લઉં છું, એક કપ ઘઉંનો અને અડધો કપ મેંદાનો. એ રીતે આપણે દોઢ વાટકો કુલ લોટ લીધો છે અને આને આપણે બંનેને મિક્સ કરી દઈશું આ રીતે. હવે આપણે આમાં ઘીનું મોણ આપી દઈશું. તો એના માટે આપણે 2 ચમચા ઘી લેવાનું છે. તો અહીંયા આપણે 2 ચમચા ઘી લઈ લીધું છે. તમે ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો છો. અને અહીંયા આપણે ખાંડવાળું ગરમ પાણી કરી લીધું છે. તો તમને જે પ્રમાણે જરૂર હોય એ પ્રમાણે આપણે ખાંડનું પાણી કરી લેવાનું છે ને ઘીની સાથે જ આપણે આમાં એડ કરી દઈશું એટલે ઘી સરસ રીતે ઓગળી જાય. અને થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ આપણે બાંધતા જવાનો છે આ રીતે. અને પાણી આપણે થોડુંક હતપ કરેલું છે, મીડિયમ, જેથી આપણે લોટ બાંધી શકીએ એ એટલું ગરમ રાખવાનું છે. બહુ વધારે ગરમ નથી કરવાનું, નહીંતર આપણે લોટ ના બાંધી શકીએ. તો જરૂર પ્રમાણે જ પાણી નાખવાનું છે, વધારે પાણી નથી નાખવાનું. તો આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જઈશું. અને લોટ આપણે બહુ કઠણ નથી બાંધવાનો, એકદમ મીડિયમ બાંધવાનો છે. રોટલીનો લોટ હોય ને એનાથી થોડોક વધારે કઠણ બાંધવાનો છે. અને આમાં આપણે બીજી કોઈ જ વસ્તુ એડ કરવાની નથી. ખાંડવાળું પાણી અને ઘીનું મોણ, બે જ વસ્તુ નાખવાની છે. આપણે લોટ સરસ રીતે બંધાઈ ગયો છે. તો હવે આપણે એમાં થોડુંક અમથું તેલ નાખીને આપણે એને કૂણવી લઈશું. તેલ આપણે હાથમાં લઈને થોડુંક આ રીતે કૂણવી લેવાનો છે, એટલે લોટ ક્યાંય ચીપકે નહીં. સરસ રીતે 2-3 મિનિટ કૂણવવાનો છે. અને તમે લોટ જોઈ શકો છો, આપણે બહુ નરમ પણ નહીં, બહુ કઠણ પણ નહીં એવો બાંધ્યો છે. તો આપણે લોટ સરસ રીતે બાંધી લીધો છે અને સરસ રીતે કૂણવી પણ લીધો છે. હવે આને આપણે 5-10 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. 10 મિનિટ આપણે આને ઢાંકીને આવી રીતે મૂકી દેવાનો છે. ત્યાં 10 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈએ. તો આપણો લોટ સરસ રીતે કૂણ આવી ગઈ છે. તો હવે આને આપણે ફરીથી હાથની મદદથી આવી રીતે મસળી લેવાનો છે ફરીથી, અને પછી આપણે આની પૂરી વણીને સક્કરપારા બનાવશું. તો આપણો લોટ સરસ રીતે કૂણવાઈ ગયો છે. તો હવે આને આપણે મોટા મોટા લુવા કરી લેવાના છે. આ રીતે આપણે લોટ થોડો કઠણ બાંધ્યો છે એટલે હવે સક્કરપારા એકદમ ક્રિસ્પી બને. આપણે એક પાટલી લઈ લઈશું અને એની ઉપર આપણે આવી રીતે વણવાનું ચાલુ કરી દેવાનું છે. તો સૌથી પહેલાં તો આપણે આવી રીતે એને ગોળ શેપ આપી દઈશું અને હવે આપણે એને વણવાનું ચાલુ કરવાનું છે.
તો આપણે એકદમ પતલી પૂરી મોટી વણી લેવાની છે અને આપણે મીડિયમ સક્કરપારા રાખવાના છે, બહુ પતલા પણ નહીં, બહુ જાડા પણ નહીં, જેથી ક્રિસ્પી બનશે અને છોકરાને પણ ખાવાની મજા આવશે. તો આ રીતે વણી લેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ આપણે ઇઝીલી વણાઈ જાય છે. તો આપણી પૂરી મોટી વણાઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણે મોટી પૂરી વણી લીધી છે અને આપણે જરાક સાઈડમાં રાખી દઈએ. તો આપણે મોટી પૂરી વણી લીધી છે. હવે આને આપણે કટ લગાવી લેવાના છે આ રીતના. તમને નાની મોટી સાઈઝ જે ગમે એ પ્રમાણે તમે સક્કરપારા બનાવી શકો છો. આપણે બાળકો માટે બનાવવાનું છે તો છોકરાને જે શેપ ગમે એ શેપ પણ આપી શકો છો. તો હું નાના નાના ત્રિકોણમાં શેપ પાડું છું. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રીતે એક સરખા ખાના પડે છે. હવે એના પાટલી થોડીક ત્રાસી કરી નાખવાની છે અને આવી રીતે ક્રોસમાં શેપ આપવાનો છે. જો આ રીતે. તો આપણો શક્કરપારાનો શેપ આપી દીધો છે ને આ રીતે આપણે બધા જ સક્કરપારા બનીને તૈયાર કરી લેવાના છે. હવે આપણે એક દોરો લઈ લેવાનો છે અને એની મદદથી છે ને આ રીતે નીચેથી ઉખાડી લેવાનો છે, એટલે ઇઝીલી ઉખડી જશે, આરામથી નીકળી જશે. તો હવે આપણે સક્કરપારા બનાવતા જશું ને સાથે સાથે તળતા જશું. તો તેલ આપણે અહીંયા તેલ ગરમ મૂકી દીધું છે, તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો પહેલાં આપણે એક શક્કરપારો નાખીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, તેલ આપણું આવી ગયું છે. તો હવે આપણે આમાં થોડા થોડા સક્કરપારા આ રીતે એડ કરી દેવાના છે અને ધીમા ગેસે તળવાના છે. બહુ ફૂલ પણ નહીં ને ધીમો પણ નહીં, મીડિયમ ગેસ આપણે રાખવાનો છે અને આ રીતે તળી લઈશું આપણે. આપણે થોડા થોડા સક્કરપારા જ તળવાના છે, જેથી કરીને એકદમ તળાય અને ક્રિસ્પી બને. અને ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે પૂરી, અને બહુ બ્રાઉન રંગના નથી થવાના, મીડિયમ જ રાખવાના છે. હલકા બ્રાઉન થાય એટલે આપણે એને કાઢી લઈશું. હલકા બ્રાઉન રંગના થઈ ગયા તો હવે આને આપણે બહાર કાઢી લઈએ. તો આ રીતે જ આપણે બધા સક્કરા તળીને તૈયાર કરી લેવા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજા સક્કરપારા તળા તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણા એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી સક્કરપારા. તમે આ સક્કરપારા બનાવો, ખાઓ અને તમારો અનુભવ મારી સાથે શેર કરો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.